સુરતથી વડોદરા તરફ જતી ખાનગી ટ્રાવેલ્સ બસને હાઇજેક કરી આંગડિયા લૂંટને અંજામ આપવાનો એક ખતરનાક પ્લાન પોલીસે ઊંધો વાળી નાખ્યો હતો. અલગ અલગ રાજ્યના કુખ્યાત ગુનેગારો આ લૂંટને અંજામ આપે એ પહેલા જ પોલીસે આરોપીઓને ઝડપી તપાસ હાથ ધરી હતી. આ મામલે પોલીસે દેશના કુખ્યાત લૂંટારા જેમ્સ ઉપરાંત એક્સ આર્મીમેન અને બાદમાં મધ્યપ્રદેશ જેલના સિપાહી સહિત 6 લોકોને દબોચી લીધા હતા. આરોપીઓએ સુરતથી નીકળી શ્રીરામ ટ્રાવેલ્સની બસની રેકી કરી અને એક એક મિનિટની વિગતો એકત્રિત કરી હતી. આરોપીએ નકશા પણ તૈયાર કર્યા કે લૂંટ કર્યા બાદ કયા રસ્તેથી ભાગવું. લૂંટના પ્લાનિંગમાં દેશના સૌથી ખતરનાક લૂંટારોમાંથી એક જેમ્સ ઉર્ફે સેમ જેફરીન, સલાઉદ્દીન શેખ અને મધ્યપ્રદેશ જેલના સિપાહી સહિત 6 લોકો આમાં સામેલ હતા. જેલ સિપાહી એક્સ આર્મીમેન પણ રહી ચૂક્યો છે. તે 20 કિલો સોનાની ચોરીની ઘટનામાં પણ ઝડપાઈ ચૂક્યો છે. જે બસ કરોડો રૂપિયાના પાર્સલ લઈને વડોદરા જવાની હતી એને હાઇજેક કરીને એક નિર્ધારિત જગ્યા ઉપર રોકીને લૂંટ કરી આ લૂંટારાઓ મધ્યપ્રદેશ નાસી જવાના હતા. આ લૂંટારાઓના ટાર્ગેટ પર શ્રીરામ ટ્રાવેલ્સની બસ હતી, કારણ કે આ બસમાંથી આંગળીયા પેઢીના પાર્સલ અને હીરાના પાર્સલ જાય છે. એક જ લૂંટમાં કરોડો રૂપિયા મેળવવાના ઈરાદે તેમણે આ કાવતરું રચ્યું હતું. બસમાં બેસવા માટે ટિકિટની ખરીદી કરવા સુધીનું પ્લાનિંગ પણ કરવામાં આવ્યું હતું. બસ જ્યારે સુરતથી વડોદરા તરફ જાય ત્યારે સુમસામ રસ્તે આ બસ રોકીને એમાં બેઠેલા લોકોને હથિયાર બતાવીને ડરાવી ધમકાવી લૂંટ કરવાનું પ્લાનિંગ બનાવવામાં આવ્યું હતું અને બસને હાઇજેક કરીને આ 6 લોકોએ લૂંટનું પ્લાનિંગ ખૂબ જ સારી રીતે બનાવ્યું હતું, પરંતુ તેઓ પોલીસના હાથે રંગે હાથે ઝડપાયા હતા.
ગેંગ જો છેલ્લા ઘણા સમયથી અહીંયા એક્ટિવ થઈ છે, જો બહારથી આવીને, જો મધ્યપ્રદેશ અને મુંબઈથી આવીને બધા લોકો હાર્ડકોર ક્રિમિનલ છે અને સુરત શહેરમાં, સુરત શહેરના બાજુમાં સુરત ગ્રામ, નવસારી, ભરૂચ, વડોદરા આ બધા વિસ્તારમાં આ લોકો રેકી કરી રહ્યા છે આંગડિયામાં કોઈ મોટી લૂંટ કરવા માટે, જેમાં ડાયમંડની, ગોલ્ડને અને રોકડ રકમનો જો અહીંયાથી જો જ્યારે શ્રીરામ ટ્રેવલ્સના બસમાં આ બધા વડોદરા તરફ જાય છે ત્યાં એના લૂંટવા માટે છે. તો આ ઇન્ફોર્મેશન આધારે જે પોલીસ કામ કરતી હતી, પોલીસની ટીમો, અને ગઈકાલે આપણે સક્સેસ મળ્યા જ્યારે આપણા આમાં મુખ્ય જો એના લીડર હતા, જો ગેંગના લીડર, આ બે લોકો એક હુન્ડાઈ વરના ગાડીમાં, જો ગાડી પણ પંજાબમાંથી ચોરી કરીને લઈ આવી હતી. આ ગાડીથી જો એક જેમ્સ અલમેડા કરીને એક વ્યક્તિ છે, જો હાર્ડકોર ક્રિમિનલ છે, જેના પર 20 ગુના ઓલરેડી ચોરી, લૂંટ, ફાયરિંગ, ડકૈતીના દાખલ થયા છે અલગ અલગ દેશના અલગ અલગ રાજ્યોમાં. અને સાથોસાથ અત્યાર સુધી એવું ઇન્ટ્રોગેશનમાં આવ્યા કે 14 જેટલા સિરિયસ ગુનામાં વોન્ટેડ પર છે. અને એક સલાઉદ્દીન, આ મૂળ રહેવાસી મહારાષ્ટ્રના છે જો રાયગઢ જિલ્લાના, અને પીછા એના સાથે એક સલાઉદ્દીન શેખ કરીને હતા જો. આ લોકો જ્યારે બે પકડાયા, આ લોકો ગાડીમાં સંતાડીને જો બે પિસ્ટલ, કન્ટ્રીમેડ પિસ્ટલ હતા અને કાર્ટ્રીજ સાથે જો આ પકડાયા જો. અને ફર્ધર જો વધારે પૂછપરછ કરતા જો એના જો બીજા જો ગેંગના મેમ્બર્સ હતા, આ કડોદરા પાસે એક મકાન મહાદેવનગર રેસિડેન્સી તાતી થૈયા ખાતે આવે છે, ત્યાં જો છેલ્લા લગભગ 1.5 માસથી એ મકાન ભાડેમાં રહીને જો રેકીને કામ કરતા હતા આ લોકો. અને આ લોકો ત્યાંથી 4 લોકો પકડાયા, જેના પાસેથી 2 વેપન ત્યાંથી મળ્યા, એક પિસ્ટલ અને એક .315 બોરના દેશી તમંચો અને કુલ જેટલા આ બંને મળ્યા કુલ 40 જેટલા કાર્ટ્રીજો અમને મળ્યા જોઈએ. અને પછી એના પાસે નકશા, મેપ, મોબાઈલમાં રેકોર્ડિંગ, રૂટ પર અવર જવર કઈ રીતે કરીએ, અહીંયા શ્રીરામ ટ્રેવલના બસ કેટલા વાગે ઉપડે છે, કેવી રીતે ક્યાં ક્યાં પહોંચે છે, અંકલેશ્વર ભરૂચ કેટલા ટાઈમ લાગે, બડોદરા કેટલા લાગે, એક્ઝિટ રૂટ ક્યાં છે, અગર અમે નીકળીએ તો કેવી રીતે અમને દાહોદ છોટાઉદેપુર થઈને જો અમે સીધે દાહોદ થઈને નીકળી જઈએ મધ્યપ્રદેશમાં, અલગ અલગ રૂટના પૂરી નકશા સાથેને અને મોબાઈલમાં રેકી કરેલા, છેલ્લા જો 1.5 માસથી રેકી કરેલા બધી વિગતો એના પાસેથી આપણને મળી.